Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
ભાભર ખાતે જૈન સાધ્વીજીની છેડતીની ઘટના સામે આવતા જૈન સમાજમાં જોવા મળ્યો રોષ. ભાભરના રોલિયા નગર પાસે ખેતરમાં બપોરના સમયે સાધ્વીજી લઘુશંકા જવા ગયા હતા, ત્યાં અચાનક બે શખ્સો આવી સાધ્વીજીની છેડતી કરવાનો પ્રયાસ કરતા સાધ્વીજી દ્વારા બૂમાબૂમ કરતા લોકો એકઠા થઈ જતા બંને શખ્સો ભાગી છૂટ્યા હતા. સાધ્વીજી દ્વારા જૈન સંઘને આ વાત કરતા તાત્કાલિક જૈન સમાજના લોકો એકત્રિત થઈ ગયા હતા અને ભાભર જૈન સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા. આ બાબતે ભાભર પોલીસ મથકે પોલીસને લેખિત જાણ કરતા પોલીસ દ્વારા લેખિત લઈ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જૈન સંઘ દ્વારા ધર્મનું રક્ષણ થાય તેમજ આવું કૃત્ય કરનારા શખ્સોને પોલીસ દ્વારા તાત્કાલિક પકડવા માંગ કરી હતી. ભાભરમાં આવી ઘટના બનતા ભાભરના અન્ય સમાજના આગેવાનોએ આ ઘટના વખોડી કાઢી હતી તેમજ તાત્કાલિક પોલીસ તપાસ કરી આરોપીઓને પકડે તેવી નગરજનોએ માંગ કરી હતી.
આજ રોજ બપોરે બે વાગ્યાના અરસામાં સાધ્વીજી મારા સાહેબ ઠલ્લે જવા એટલે વાડામાં ગયા હતા. ત્યાં કોઈ બે છોકરાઓ, એક વ્હાઈટ શર્ટ પહેરેલો હતો અને એક ભૂખરા કલરનું ચેક્સનું પેન્ટ શર્ટ પહેરેલું હતું. આ લોકોએ છેડતીના પ્રયત્ન કર્યા, પણ મારા સાહેબની બૂમાબૂમ થવાથી કોઈ લોકો આવી જવાથી ભાગી ગયા છે એ લોકો. આના માટે સત્વરે તાત્કાલિક પગલાં લઈ વહેલામાં વહેલી તકે આવા અનિષ્ટ તત્વોને જલ્દીમાં જલ્દી પકડાય અને એ લોકોને સજા થાય તેવું જૈન સમાજ ઈચ્છે છે. આજે ભાભર ધર્મનગરી કહેવાય અને આ ધર્મનગરીની અંદર આવું બને એ બિલકુલ શોભાસ્પદ નથી.
ભાભર ભાભરની અંદર મારા સાહેબ જોડે જે ઘટના બની એને અમે વખોડીએ છીએ અને એની ભયંકર નિંદા કરીએ છીએ અને જે આરોપી છે, ભાગી ગયા છે, એ હર હાલતમાં બાર કલાકની અંદર પકડી લાવે એવી એવી અમે રજૂઆત કરીએ છીએ.
અમે રજૂઆત
અને આ ભાભર પોલીસ અને ભાભર ગામ માટે પણ સારું છે, નહીં તો ભાભર ગામ માટે પણ આ એક કલંક છે.
બે જણા વોચ રાખીને એમની સાથે આવું કૃત્ય કરતા હોય તો એના ઉપરથી એવું નક્કી થાય છે કે આ રાજ્યની અંદર કે આ વિસ્તારની અંદર ધર્મ પણ સુરક્ષિત નથી. પશ્ચિમ બંગાળની ઘટના બને, સમગ્ર ભારતની અંદર કોઈ જગ્યાએ ઘટના બેન હાથે બને તો એનો વિરોધ હોવો જ જોઈએ. પણ મને એક એવું અપેક્ષા રાખું હું, ગુજરાતના એક મહિલાઓ માટે સુરક્ષાની જેની જવાબદારી છે એ લોકો હોય, વિવિધ સંગઠનો હોય, તો આ સાધ્વીજી સાથે જે ઘટના બની છે એના સમર્થનમાં એમને ન્યાય મળે, વહેલામાં વહેલો, અસામાજિક તત્વોને મોકળું મેદાન ના મળે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે કરીને વિરોધ કરવો પડે તો વિરોધ કરીને સરકાર સુધી વાત પહોંચાડી અને ગૃહ વિભાગ છે એ વહેલામાં વહેલું મક્કમ રીતે પગલાં લઈ અને આ અસામાજિક તત્વોને ડાબવાનું કામ કરે એવી હું અપેક્ષા સમગ્ર ગુજરાતના બેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી જેની છે અને આમ પ્રજા છે એમની પાસે હું અપેક્ષા રાખું છું.
રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ભાભર, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.